આ મંદિર તરફ જવાનો રસ્તો છે, એક આ બાજુ છે મિત્રો અને એક આ બાજુ છે મિત્રો. તમે જોઈ શકો છો રસ્તો મંદિર જવાનો. અને મિત્રો હવે મંદિર તમને બતાવું, જે વિડીયોમાં આપણે કીધું હતું મંદિરનું, એ મંદિર તમને મિત્રો બતાવું. ચાલો હેડો આ રસ્તો. મિત્રો તમે જોઈ શકો છો આ મંદિર તરફ જવાનો રસ્તો છે.
એ.
મિત્રો તમે જોઈ શકો છો આ બાજુથી મંદિર તરફ જવાનો રસ્તો છે. મિત્રો આપણે મંદિર તરફ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, સામે મિત્રો મંદિર છે. સામે
તમ બોરે મીઠા બોરે.
હા, મંદિર આવી ગયા છીએ મિત્રો. તમે સાંજનો આ વીડિયો રાહ જોઈ રહ્યા હતા, આપણે મંદિર તરફ આવી ગયા છીએ મિત્રો. અને આ તમે જોઈ શકો છો આ મંદિર છે મિત્રો, આ કુળદેવીનું મંદિર છે અમારે. આ મંદિર જોઈ શકો છો. આ બધું મિત્રો ત્યાં તમને મંદિર બતાવવાનું હતું, જે મંદિર મિત્રો આ જે મંદિર તમને બતાવવાનું હતું એ મંદિર આજે આ જ મંદિર છે મિત્રો, તમને હાલ બતાવ્યું એ જ મંદિર છે. અને જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો.